તળાજામાં હનુમાનજી મંદિરથી લઈને ગોરખી દરવાજા સુધીના રોડનું કામ શરૂ કરવામાં આવતા સ્થાનિક લોકોમાં આનંદ. ભાવનગર જિલ્લાના તળાજા નગરપાલિકા દ્વારા રોડના કામો હાથે ધરવામાં આવ્યા છે, ત્યારે તળાજામાં વોર્ડ નંબર 2માં અંદાજે 10 વર્ષ કરતાં પણ વધારે વર્ષોથી જે આ રોડ કે જે હનુમાન દાદાની દેરીથી લઈને ગોરખી દરવાજા સુધીનો રોડ બન્યો ન હતો અને આ રોડ અતિ બિસ્માર હાલતમાં હતો, ત્યારે સ્થાનિક રહીશોને ખૂબ જ હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. ત્યારે વોર્ડ નંબર 2ના નગરસેવકોએ ખૂબ જ આ રોડ બનાવવા માટે પ્રયત્નો કરી અને મહેનત સફળ થઈ અને આ રોડનું કામ પણ ચાલુ થયું છે. સાથે આ રોડનું કામ ચાલુ થયું તેને લઈને ત્યાંના રહીશો ખૂબ ઉત્સાહમાં જોવા મળ્યા હતા. સાથે આ સમયે તળાજા નગરપાલિકાના વિરોધ પક્ષના નેતા ઈર્શાદભાઈ દસાડિયા તેમજ નગરસેવક ફિરોઝભાઈ દસાડિયા, જયેશ સરવૈયા, ઉસ્માનભાઈ તૈબાણી, જીગાભાઈ ભરવાડ, નૌશાદભાઈ પઠાણ, અલ્તાફભાઈ ચુડેસરા, ગગનભાઈ ભરવાડ, અબુભાઈ મલાડા, મુનાભાઈ ફઝલ મલાડા વગેરે હાજર રહ્યા હતા.